શ્રી વાલ્મીકી ઋષિ રચિત મહાન ગ્રંથ રામાયણના પાત્રોથી બાળકો પરિચિત થાય આ હેતુસર લવ કુશે યજ્ઞનો ઘોડો બાંધીને રામચંદ્રજીની સેના સાથે યુદ્ધ કર્યું. આ સંવાદ પાઠ બે યજ્ઞનો ઘોડો નાટ્ય પદ્ધતિ દ્વારા નિહાળીએ.
વાલ્મીકી ઋષિના આશ્રમ પાસે સીતાજીનો પુત્ર લવ બેઠેલો છે. આજુબાજુ બે ઋષિ. એવામાં જ યજ્ઞનો ઘોડો સંવારેલ આવતો જણાય છે. લવ ઊભો થઈ જાય છે.
અરે, આ તો યજ્ઞનો ઘોડો, ચાલો એને પકડીએ.
ગુરુદેવ તો કહેતા હતા, એની પાછળ મોટી સેના હોય, જે ઘોડાને પકડે તેની સાથે લડાઈ કરવી પડે.
તો આ પકડ્યો ઘોડાને. આ રાજા રામની હિંમત તો જુઓ, આપણા આશ્રમની જગ્યામાં ઘોડાને મોકલી આપ્યો. એ આપણને નમાવા માંગે એ તે કેમ ચાલે?
આને આશ્રમની ગૌશાળામાં બાંધી આવ.
એ જ બરાબર છે. રામને પણ ભલે ખબર પડે કે દુનિયામાં શેરને માથે સવા શેર છે. કુશને પણ ઘોડો બતાવજો.
ઊભા રહો છોકરાઓ, ઘોડાને છોડી દો. એ તો રાજા રામચંદ્રજીનો ઘોડો છે. બાંધશો તો લડાઈ કરવી પડશે.
તો અમે તૈયાર છીએ. હા હા, અમે બી તૈયાર છીએ. ભાઈ કુશ, હમણાં તું ખસી જા. આ એકલો છે, એની સાથે હું એકલો જ લડીશ.
બેઉ લડે છે. લવ લવ સૈનિક બેઉ લડે છે. લવ સૈનિક લવ સૈનિકને જમીન પર પછાડે છે. બીજા સેનાના સૈનિકો આવે છે, તેને બી લવ કુશ હરાવે છે.
અરે, માત્ર બે છોકરા આટલા બધા સૈનિકોને હરાવી દીધા. ગજબ છોકરાઓ લાગે છે.